ઉત્તર ગુજરાતની હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી ફરી વખત એક ચર્ચાઓમાં આવી છે. ચર્ચાનો વિષય થોડા દિવસ પહેલાં જે બનેલી દારૂની મહેફિલ હોય, અનેક મુદ્દાઓ બીજા જે યુનિવર્સિટીમાં ચાલતા ગોરખધંધા હોય તેને લઈને પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને આની અંદર જે ગોરખધંધાઓ ચાલે છે યુનિવર્સિટીમાં તેને લઈને ભૂખ હડતાલ પર બેસવાનો તેમણે એક નિર્ણય કર્યો હતો. તે નિર્ણયને આજે કિરીટ પટેલ દ્વારા એનએસયુઆઈના કાર્યકર્તાઓ અને એનએસયુઆઈના વિદ્યાર્થીઓને સાથે રાખી અને યુનિવર્સિટી પરિસરની અંદર એક ભૂખ હડતાલનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનની અંદર પોલીસનો ચાપતો બંદોબસ્ત પણ જોવા મળ્યો. પોલીસે આ યુનિવર્સિટીની અંદર કાંઈ બીજો બનાવ ના બને તેને લઈને એક બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. વીસીની ઓફિસમાં એટલે કે કુલપતિની ઓફિસમાં જવા માટે એનએસયુઆઈ અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ થયું, આ ઘર્ષણમાં ક્યાંક લાફા કાંડ પણ થયો. આ કેટલો યોગ્ય? એનએસયુઆઈ વિરોધ કરી રહ્યું હતું અને વિરોધની અંદર ચાલુ ફરજ પર રહેલા ડી સ્ટાફના પોલીસ અધિકારીને એક વિદ્યાર્થી દ્વારા એક ઝાપટ મારવામાં આવી, ફડાકા મારવામાં આવ્યા અને આ ફડાકા મારતી વખતે ત્યાંના પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ પણ ઉપસ્થિત હતા. આ ઘટનાને લઈને મામલો ખૂબ ગરમાયો અને વીસીની ઓફિસમાં અંદર જવા માટે જે પોલીસ દ્વારા રોકવામાં આવી રહ્યા હતા, દરવાજાઓ બંધ કરી દેવામાં આવ્યા હતા, તાળાબંધી કરી દેવામાં આવી હતી, તેને તોડી અને જે જારીઓ તોડીને એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા વીસીની ઓફિસની અંદર હલ્લાબોલ કરવામાં આવી. હલ્લાબોલ કરતી વખતે ત્યાંના કુલપતિને કિરીટ પટેલ દ્વારા જે વાતચીત કરવામાં આવી અનેક મુદ્દાઓને લઈને કે દારૂકાંડ થયો તેમ છતાં પોલીસે કેમ કોઈ કાર્યવાહી ના કરી અને તમે કેમ ઉપર સુધી આ વસ્તુની કોઈ રજૂઆત ના કરી, તેને લઈને ત્યાં એક આવેદનપત્ર પણ આપવાની માંગ કરી હતી. શું કહ્યું કિરીટ પટેલે આ ઘટનાને લઈને તે પણ એકવાર સાંભળો.
જે રીતે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર ખુલ્લેઆમ હોસ્ટેલની અંદર દારૂની પાર્ટી થતી હતી, જે લોકોએ જે કર્મચારીએ ફરિયાદ આપી એને સ્પષ્ટ કહ્યું હતું કે જે લોકો હતા દારૂની પાર્ટી હતા એમના અધિકારીની, હાઈકોર્ટના અધિકારીની ખોટી ઓળખ આપી અને એક યુનિવર્સિટીના પ્રોફેસર ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરી, છતાં પણ પોલીસ દ્વારા માત્ર 151 કરી અને છોડી મૂકવામાં આવેલા. યુનિવર્સિટી કુલપતિ અને રજિસ્ટ્રાર એવું કહેતા હતા કે અમે પોલીસને ફરિયાદ આપી છે, પણ અમારી માગણી હતી કે જો પોલીસ ફરિયાદ ના નોંધે તો તમારે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને જાણ કરવી પડે. જ્યાં સુધી તમે જાણ નહીં કરો અને એની કોપી અમને નહીં આપો ત્યાં સુધી અમે અહીં ભૂખ હડતાલ પર બેસવાના છે. રજિસ્ટ્રારે એમની સહીથી મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને અને એસપીને પોલીસ ફરિયાદ એફઆઈઆર નોંધવા માટે લેખિત રજૂઆત કરી છે. અમે પણ આવતીકાલે ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રીને મળવાના છીએ અને આ બાબતે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં અમે ગૃહ સચિવ અથવા રાજ્યના પોલીસ વડાની ઓફિસમાં ભૂખ હડતાલ કરી ધરણા કરવાના છે.
બીજા પણ ઘણા મુદ્દાઓ હતા એમબીબીએસ હોય.
બીજા ઘણા બધા મુદ્દાઓ છે જે યુનિવર્સિટીની અંદર એસીએસ હોમ અને એક વખતના ચીફ સેક્રેટરી પંકજ કુમારે તપાસ કરી અને ભ્રષ્ટાચારી એવા જે જે વોરા વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ કરવાની કલમો સાથેનો રિપોર્ટ આપ્યો છે. ના ફરિયાદ ના થતો અમે હાઈકોર્ટની અંદર જવું પડ્યું અને બી ડિવિઝન પોલીસે 10થી વધુ વાર રજિસ્ટ્રાર અને કુલપતિને જાણ કરી છે, પરંતુ શા માટે લોકો આવા ભ્રષ્ટાચારીને સાચવી રહ્યા છે? આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ઉત્તર ગુજરાતની અંદર પણ દરેક તાલુકા અને જિલ્લા કક્ષાએ જઈ લોકોને જાગૃત કરી અને યુનિવર્સિટી બચાવવા માટે યુનિવર્સિટીમાંથી ભ્રષ્ટાચાર દૂર થાય અને ઉત્તર ગુજરાતના યુનિવર્સિટીને સારું ગુણવત્તાપૂર્વક શિક્ષણ મળે એના માટે લડત કરીશું, આંદોલન કરીશું.
કિરીટ પટેલે જે રીતના કહ્યું કે જે પોલીસ ઉપર જે હુમલો કરવામાં આવ્યો, લાફાકાંડ કરવામાં આવ્યો, તેની વચ્ચે પડી અને મેં સમાધાનની ભૂમિકા નિભાવી હતી અને જે થયું એ ભૂલમાં કે સાદી વર્દીમાં હોવાથી વિદ્યાર્થીઓને ના ખબર હતી કે આ કોઈ પોલીસ અધિકારી છે. ચાલુ ફરજ પર રહેલા ડી સ્ટાફને જે ઝાપટ મારવામાં આવી તેને લઈને કિરીટ પટેલે જે જવાબ આપ્યો અને વધુમાં યુનિવર્સિટીમાં ચાલતા અનેકો વખત દારૂની મહેફિલ હોય કે બોગસ સલટી હોય કે અનેકો વખત ચર્ચાઓમાં રહેતી આ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના મુદ્દાને લઈને ફરી વખત વીસીને તેમને રજૂઆત કરીને વીસીને ઉગ્ર રજૂઆત કરતા વીસી દ્વારા શું કહેવામાં આવ્યું, કુલપતિ દ્વારા શું કહેવામાં આવ્યું તે પણ એકવાર સાંભળો.
અહીંયા ઘર્ષણ થયો છે કંઈક એનએસયુના કાર્યકર્તાના, એ બાબતે.
હું અહીંયા અંદર હતો, તો જેના લીધે હું કોઈ નિવેદન આપી શકું નહીં.
અહીંયા ઘર્ષણ થયો છે કંઈક એનએસયુના કાર્યકર્તાના, એ બાબતે.
હું અહીંયા અંદર હતો, તો જેના લીધે હું કોઈ નિવેદન આપી શકું નહીં.
કુલપતિએ જે રીતના કહ્યું અને તેમને લૂલો બચાવ કર્યો, પણ અનેકો વખત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી ચર્ચાઓમાં રહેતી હોય છે, પછી ત્યાં થતી દારૂની મહેફિલો હોય કે કોઈ બીજા કાંડ હોય, આવારા તત્વો હોય અને તેને લઈને આ યુનિવર્સિટીનું વાતાવરણ ડહોળવામાં આવે છે અને આ વાતાવરણ ડહોળા છતાંય કુલપતિ દ્વારા કોઈ કડકાઈથી કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી અને અનેકો વખત આવા કાંડ બહાર આવે તેમ છતાંય આ યુનિવર્સિટી ઉપર સરકાર કેમ કોઈ કડક કાર્યવાહી નથી કરતી તેને લઈને અનેકો સવાલ ઉઠતા રહે છે. પણ આજે જે એનએસયુઆઈ દ્વારા જે થયું તે યોગ્ય નથી. પોલીસ અધિકારી સાથે જે લાફાકાંડ થયું તે યોગ્ય નથી. વિરોધ કરવો એ તમારો અધિકાર છે, પણ વિરોધને તમારે જે રીતના કરવાનો હોય તેની કરતાં તમે જે અલગ રીતના વિરોધ કર્યો છે તે પણ યોગ્ય નથી. તમારું શું માનવું છે તેને લઈને અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને આવા જ અવનવા અહેવાલ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.